એ આ તમને જગ્યા દેખાય છે મિત્રો, અહીં બતા નજીક. અહીંયાથી કોઈ સોનાનો ચરુ કાઢેલો. અહીંયા હાલ તો ડટી ગયું, પણ પાંચ વર્ષ પહેલાં કોઈ વ્યક્તિ આવીને સોનાનો ચરુ કમ્પ્લીટ આડું માટલોની જગ્યા બતાવતી અમે નજરે મારી આંખે જોયેલું છે. જગ્યા પર હજારો વર્ષ જૂનું ગામ ડટેલું છે અને તમે સબૂત પ્રમાણે એમના જે ઘરના નળિયા હોય નળિયા પણ જોઈ શકો છો. અને મિત્રો, તમે અહીં જોઈ શકો છો, આ ઈંટો કોઈ સામાન્ય ઈંટો નથી. આજથી હજાર વર્ષ જૂની આ ઈંટો છે અને આજ પણ અનેક રહસ્યો આ જમીનની અંદર દફન છે. જો આપણા થોડુંક ખોદશે ને, જો આ થોડુંક ખોદશે ને તો આ ઈંટો નીકળશે જમીનની અંદર. જેમ જેમ તમે વધારે ખોદશો ને આ ઈંટો જે. નમસ્કાર મિત્રો, તો આજે અમે એક એવી જગ્યા ઉપર આવી પહોંચ્યા છીએ કે અવિશ્વસનીય અદ્ભુત જગ્યા કહેવાય, કે કહેવામાં આવે છે લોકવાયકા પ્રમાણે જે આ તમને જે જગ્યા દેખાય છે ને એ કમસે કમ એક હજાર વર્ષ પહેલાં અહીંયા જૂનું ગામ દંટાયેલું છે. તમે આ જે આ જોઈ જોઈ શકો છો, આ બાજુ અહીંયા નીચે બતાવો તો આ અહીંયા એક હજાર વર્ષ જૂનું ગામ દટાયેલું છે. અને એ સમયના અહીંયા એ લોકોએ અહીં જે માતાજીની સ્થાપના કરેલી છે અહીંયા, તે તમને આજે હું બતાવવાનું છું, એટલે વિડીયો પૂરો જોજો અને નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું કે જે આ મંદિરો છે ને, હાલ પણ અમે જે ગામ લોકો હાલના જે છે ને, જે અમારે નવું ગામ વસેલું છે, એ પણ આ તમામ દેવી દેવતાઓની સેવા કરે છે, એમની પૂજા કરે છે એમના પ્રસંગો પ્રમાણે. તો તમામ વસ્તુ તમને બતાવવાનું છે, જે જગ્યાએ દેવના જે સ્થાનો છે તથા જે ગામ ડટેલું છે એ જગ્યાએ પણ બતાવવાનું છું. હાલ આપણે અહીંયા તમને બતાવો, અહીંયા નજીક આવો. તો મિત્રો, તમને અહીંયા આ સોટીઓ દેખાતી, આજે તમને સોટીઓ બધી દેખાય છે ને, એ આ ઝાડખાની છે. અમારે એક અહીંયા રિવાજ ચાલે છે કે જ્યારે કોઈ પણ લગ્ન કરીને આવે ને તો અહીંયા તમને ખબર હોય કે ના ખબર હોય, પણ અમારે એવો રિવાજ છે, અહીંયા સોટીઓ જે કન્યા અને વર હોય છે એ સોટી રમાડે એકબીજાને, આમ શાસ્ત્ર કરે મારવાને, એ અહીંયા રીતિ રિવાજ છે. અને અહીંયા આ પીર બાપજી બિરાજમાન છે. એ સમયના જે એક હજાર વર્ષ પહેલાં જે ગામ વસેલું હતું એમના પીર બાપજી એ લોકોએ સ્થાપના કરી છે એવા ગામ લોકો કહે છે. ને આ બાજુ તમે જુઓ છો જૂની શૈલીની અંદર ખોડિયાર માતામાં બિરાજમાન છે. આ જૂનું ગામ છે, આ નવું ગામમાંથી એક કિલોમીટર દૂર વસેલું છે. અને અમારા જે દાદા હતા, મારા દાદા એ કહેતા કે અહીંયા હજારો વર્ષ પહેલાં આહિર સમાજના લોકો અહીંયા વસતા અને કોઈ પણ કુદરતી પરિસ્થિતિ રહી હોય, ત્યાં કે ભૂકંપ હોય ગમે તે, અને અહીંયા ગામ ડટેલું છે. અને બીજી વસ્તુ તો તમને એવું કહું કે અહીંયા ગામ જે ડટેલું તો એની અંદર જે જે કોઈ દાગીના જે હતું ને એ હાલ હાલ પણ ડટેલું છે. અને અહીંયા ખોડિયાર માનો વાહો છે, એટલે ખોડિયાર માના આશીર્વાદ સિવાય અહીંયા કોઈ પણ વ્યક્તિ પગ નહીં મૂકી શકતો. અને અહીંયા વર્ષો પહેલાં અહીંયા બતાવજો, આ જગ્યા ઉપર એ આ તમને જગ્યા દેખાય છે મિત્રો, અહીં બતા નજીક, અહીંયાથી કોઈ સોનાનો ચરુ કાઢેલો. અહીંયા હાલ તો ડટી ગયું, પણ પાંચ વર્ષ પહેલા કોઈ વ્યક્તિ આવીને સોનાનો ચરુ કમ્પ્લીટ આડું માટલોની જગ્યા બતાવતી, અમે નજરે મારી આંખે જોયેલું છે. અહીંથી કાઢીને લોકો ગયેલા છે. અને એવું કહેવાય છે કે જોને માતાજી સપનામાં આવી કે કહે ને એ જ લોકો કાઢી, બાકી બીજા કોઈની સત્તા નથી. અહીંયા તમારે સામે પડ્યું તો તમે ના લઈ શકો, કારણ કે અહીંયા આ જગ્યા છે કમ્પ્લીટ કાલકામાનો વાસો છે. તો હવે તમને આપણે આગળ જઈશું અને આગળ તમને બધું સમજાવીશું. તો આપણે આગળ જઈએ મિત્રો. તો તમને વાત કરી એ પ્રમાણે તમે આ નીચે જ આ જમીન જોઈ શકો છો. આ બધી આ જમીન છે ને, આ જો અહીંયા આ જગ્યા ઉપર એક હજાર વર્ષ પહેલાં જે આહિરોનું લોકો હતા આહિર સમાજના, એ કોઈ પણ પરિસ્થિતિ રહે, ભૂકંપ રહી ગમે તે રહે, એ અહીંયા આખું ગામ દટાયેલું છે. હાલે પણ આવી ઈંટો તમને જોવા મળે છે. તમે નીચે ખોદાણ કરશો તો તમને જે વિલાયતી નેવા આવે એ પણ જોવા મળશે. તમે અહીં જોઈ શકો છો. અને આ તમામ મંદિરો લગભગ મારા અંદાજ પ્રમાણે, હું શ્યોર નથી કહેતો, પણ ગામ લોકો કહેશે એ પ્રમાણે આ તમામ મંદિરો એ સમયના હશે એવું કહે છે. અને સામે તમને આગળ બતાવ્યું પ્રમાણે મહાકાળી માતાનું મંદિર છે. તો આપણે ધીમે ધીમે આગળ આવો, કન્ટિન્યુ બનાવી રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે જઈએ આ એ સમયના જો છે, એ સમયના અહીંયા પીલું પણ છે, કુદરતી જે આપણે પીલું કહેવાય ને, પીલું પણ લાગેલા છે. તમે આ આ બધી જમીન છે ને એકદમ શેલી જેવી છે. આપણે શેલી આવે રાખ આવે રાખ જેવી, કારણ કે આ જગ્યાએ ઓલરેડી મારા અંદર પણ બસોથી ત્રણસો લોકો એ સમયની અંદર વસતા છે એવું આપણે જમીન જોઈને અંદાજો કરી શકીએ. આપણે પરફેક્ટ કહેતા નથી. અહીંયા જો આમાં કાંઈ અહીંયા પણ મંદિર છે. હા, અહીંયા તમે જોઈ શકો ગોદલિયા વીર. આ બધા મંદિર એ સમયના છે. એમના સ્ટ્રક્ચર જોઈ લેશો તમે, એ સમયના બધા મંદિરો. તો નજીક આવીને દર્શન કરાવો, જોઈ લો, આ બધા એ સમયના મિત્રો મંદિરો છે. આ વસ્તુ તમને આવા વિડીયો તમને મિત્રો તમને બધું જોવા મળશે પૈસા ખર્ચતા પણ. જે આ છે આપણે જૂની વસ્તુ છે એ તમને ક્યારે પણ પૈસા ખર્ચતા પણ જોવા નહીં મળે. તો આપણે અહીંયા તમે આગળ આવો, અહીં જોઈ શકો છો. અહીંયા આપણે જોઈએ, અહીંયા તમને આ ઈંટો જોવા મળશે. બધી આ ઈંટો, આ બધું તમે થોડું ખોદકામ કરશો ને તો આ જગ્યાએ બધી ઈંટો અને વિલાતી નેવા બધું તમને જોવા મળશે. અને કહેવાય છે, આ ગામ લોકો કહેશે, અને સાચી પણ વાત છે, મારી નજરે જોયેલી છે કે આ જગ્યાએ એ સમયનું જે અંદર જે જે જૂના સમયના લોકો હતા ને એ પોતાના દાગીના ઘરેણા જમીનની અંદર સંતાડી જતા અને કોઈ પરિસ્થિતિ રહી છે ને તો બધું ત્યાં ને ત્યાં દટાઈ ગયું. અને હાલ પણ અમારા જે મહાકાળી માતા જે બિરાજમાન છે એ લોકોના સપનામાં આવે છે ને જને બી ગયા છે ને એ લોકો અહીંથી સોનાના ચરુ કાઢી જાય છે. હાલ પણ અમને ખુદ હું કહ્યું એ વાતની તો સબૂતી આપું છું. એટલે આ પરિસ્થિતિ છે. અને બીજું કે આખું આ શું કહેવાય વરખડીથી ભરેલું આખું જંગલ છે. વાહ, અમે અમે જાડી કહો છો, તમે જોઈ શકો છો સામે બધી વરખડીઓ છે અને એના ઉપર પીલું પણ લાગેલા છે. હાલ આ એની સિઝન આવી ગઈ છે પીલુંની, તમને પીલું હું પર બતાવું છું. અને બીજું કે અહીંયા સામે જુઓ, અરે આખા વિસ્તાર ને એ એ પ્રકારનો છે, કારણ કે અહીંથી થોડીક શું કે પીલુડીઓ કાઢી નાખી છે. અને તમને આ બધા આગળ બતાવું, એટલે આવા વીડિયો તમને પૈસા ખર્ચતા પણ જોવા ના મળે. આ જો આ વર્ષો જૂના બધી વરખડીઓ છે, આ નજીક આવીને બતાવે. આ તમામ વર્ષો જૂની, લગભગ બસો ત્રણસો ચારસો ચારસો વર્ષ જૂની આ વરખડીઓ છે. અને પાછળ આ બનાસકાંઠાના તાતિયાણા ગામનો વીડિયો બની રહ્યો છે આપણે કાંકરેજ તાલુકાની અંદર. અને આ પાછળ જુઓ, એકદમ કુદરતી સ્મશાન છે. અને લગભગ હવે અંદાજ નહીં કેટલામાં ફેલાયેલું છે, લગભગ મારા અંદર બસો ત્રણસો વીઘામાં ફેલાયેલું છે. તમ અને બીજું કે આની અંદર એવું છે કે તમારે એ સાઈડ સ્મશાન છે ને આ બાજુ જે મંદિરો આવે દેવી દેવતાઓના મંદિર પણ છે. તો હવે આપણે વીડિયો આગળ કન્ટિન્યુ ચાલુ રાખીએ. મિત્રો આપણે અહીંયા તમે જોયો, નજીક કેમેરો કર, જો આપણા થોડુંક ખોદ છે ને, જો આ થોડુંક ખોદશે ને તો આ ઈંટો નીકળશે જમીનની અંદર. જેમ જેમ તમે વધારે ખોદશો ને આ ઈંટો, જે આ ઈંટોને તમે હાલ બી પરીક્ષણ કરાવશો, કમસે કમ ઓછા અંદાજે સાતસો આઠસો વર્ષ આ જૂની ઈંટો હશે. કારણ કે હાલની બનાવટની એ સમયની બનાવટ તરત ખબર પડી જાય, કારણ કે આને કોઈ પ્રકારનો સાર લાગતો નથી. ને હાલની ઈંટો તો વીસથી પચીસ વર્ષમાં બગડી જાય. જો એકદમ અલગ જ પ્રકારની જૂનવાની સમયની ઈંટો છે. મિત્રો તમે અહીં જોઈ શકો છો વાડી વચ્ચોવચ અહીંયા ચબૂતરો છે, અહીંયા પક્ષીઓના ચણ માટે. જો તો મિત્રો તમે આ જોઈ શકો છો આ કેમેરાની અંદર, આને કહેવાય પીલું. તમારી પાસે તમે ગમે તે કહેતા હોય, પણ અમારા બનાસકાંઠાની અંદર અમે પીલું કહો છો. અને આ વરખડી છે. અને એક અમારો આ એરિયા છે, અમારો જે ગામનો અમે જાડી કહીએ છીએ, કુદરતી ખજાનાથી ભરપૂર કહેવાય, કારણ કે આ પીલું રહે ને એટલે નસીબવાળા લોકોને જ ખાવા મળે. જો આ પીલું છે, થોડાક અમે વહેલા આવી ગયા સાથે, હવે પાકેલા, બહુ મજા આવતી. તો આ છે ગાડી. અને આ રીતે અનેક રહસ્યોથી ભરપૂર અમારા ગામની તમે વાડી કોક જંગલ કો એ છે ને કે તમે જોઈ શકો મહાકાળી માતાનું મંદિર. તો મિત્રો આ વિડીયોમાં આપણે આટલું રાખીશું, અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો મંડળને વિડીયો શેર પણ કરજો. તો ફરીથી આવા નેક્સ્ટ વિડીયો સાથે આપણે ફરી મળીશું. બાય.